Back to my YouTube channel. તમારા નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારી રોપ જોવા આવ્યા છે, તો વિડીયોમાં બી કન્ટિન્યુ બનાવ્યા રહીશું. તો આવું કાંક છે અહીંનું લોકેશન. આપણે રોપ જોવા આવ્યા છીએ. હું જોવા રોપ, આવો કંઈક રોપ છે અમારે. તો તમે જોવા આવ્યા છીએ ને, જોઈ શકો તમે. આવો કંઈક છે રોપ. અમારે તો ભીમભાઈ લઈને આવે છે. આવો કંઈક છે રોપ.
કોલી હારી છે, આ હારી.
થોડી છે હારી, પણ જોવા આવ્યા છે હવે. કરી જો. હવે આપણે ધીમે ધીમે ઉતરવાનું છે કેનાલમાં લઈ. તો ચલો કન્ટિન્યુ.
ધોળું કેટલું કીધું એમ કોને?
એ પાણીમાં ધીમે ધીમે હાલતા અમે રે. હવે અમે નીકળ્યા છીએ રોપ જોઈને, બીજે જોવા જઈએ છીએ. તો હવે તમે વિડીયોમાં બન્યા રહેજો. આવો કંઈક રોપ છે. હવે તો આપણે રોપ જોઈ લીધો છે અને રાખી લીધો છે. હવે નીકળીએ છીએ ઘર સાઈડ. દાદા વી ગયા છે, તો ઓલા પડેલા છે. અહીંયા જીરા, અહીંયા જીરા દાદા. આપણે કુંડલી ગામથી નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ ઘર સાઈડ. બાકી તો તમે વિડીયોના નજારા જોતા જાઓ. બાકી ઊભા રહ્યો તો હોલ્ડ કરશું.
આપણે તો સરસ મજાની ચા પીવા ઊભા રહી ગયા હતા. હાલો, કોને કોને ચા પીવી છે? હા હા હા, અહીંયા કંઈક છે આવું, તો ચા બા પી લઈ. તો આપણી ગાડી આવી ગઈ છે રોપ ભરવાની. તો આપણે નીકળી ગયા છે, કેમ કે કેડમ ભેગી થઈ ગઈ હતી. તો આપણે તો લેવા જવો પડે રોપ ભરવા જઈને. તો ભીમભાઈ તો આપણે લેવા ગયા, આપણે જ્યાં નીકળી ગયા છે બોલેરો લઈને સરસ મજાના. તો ચલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવેલા રહેજો. આપણે જઈએ છીએ રોપ ભરવા. આગળ જોયું તો છે તમે વિડીયોમાં. તો આપણે તળાજા પગી ગયા છીએ, ડ્રાઈવર ગયા છે જમવા. તળાજામાં તમને ઓલો શું કહેવાય, તળાજાનો ડુંગરો તમને દેખાડું. તળાજાનો ડુંગરો દેખાડું. ડ્રાઈવર છે ત્યાં જમવા, કેમ કે ભૂખ્યો હતો એટલે ડ્રાઈવર જમવા ગયો છે. આપણે ભૂખ તો લાગી જેવી તેવી, જોડવી લઈશું. તો તળાજાનો ડુંગરો દેખાડું તો તમને સરસ મજાનો એ લઈ દેખાય છે, જોઈ શકો. ભાઈ સાહેબ, આવો કંઈક છે, તાર આડા આવે છે. તો ડ્રાઈવર જમીન વી આવે ત્યાં લગન તમે વીડિયો બનાવી દો, પછી પાછા મળીએ છીએ. મજા મજા આવે. આપણી ગાડી છે ખાલી, ચોક ભરવા જવું પડે એટલે કરવું પડે બધું. તો ચલો વિડીયોમાં બનેલા રહીજો. આપણે જમીન બમીન આવી જતો ને, હવા ચેક કરવાની હતી ગાડીમાં, એટલે હવા ચેક કરવા આવી જશે ગાડીમાં. હવા બવા ચેક કરી નાખીને પછી પાછા નીકળીએ છીએ રોપ કરવા. તો ચલો કન્ટિન્યુઅર વિડીયોમાં બનેલા રહેજો બધા. તો આપણે કુંડળા ગામમાં પગી ગયા છે, એ બોલેરો લઈને હવે આવે છે. માલિકને તો આવવા દેવા પડે, તો આપણને એવું લઈને આવે છે. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. ગામનું ભોળાનાથનું મંદિર છે.
આપણે આવી જાય છે ગાડીનો કાંટો કરાવવા. સરસ મજાની ગાડી અહીંયા ઊભી છે આપણી, કાંટો કરવા આવી ગયા છે. ટણ ટણ ટણ. આપણી ગાડી આવી ગઈ છે કાંટો કરવા, ચડી ગઈ છે. ચલો કાંટો કરી નાખીએ. કાંટો કરાવી નાખ્યો છે કંઈક, કાંટો કરાવીને નીકળી જાય છે અને આપણે પગી જાય છે બોલેરા પાસે. બોલેરો આપણો આવી ગયો છે ને આપણે બિલ કાંટો ખાલી કરીને એ આવ્યા છે. ગાડી નીકળી ગઈ છે. તમારે તો ભીમભાઈ પાસે તાપડા લઈને પગી જાઓ. અમે કાંટો કરાવીને આવ્યો ને તો તાપડા લઈને પગી ગયા છે. અને માણા આવે ત્યાં લગન છે વાટે. અમારા બિપિનભાઈને લેતા આવ્યા છીએ અમે તળાજાથી ડાયરેક્ટ IT આવેલી બેહાડતો આવ્યો તો હું બોલેરામાં, પણ શૂટ કરવાનું ભૂલાઈ ગયું તેવું હતું. થોડું ઘણું હાલ્યા કરે, આમ તેમ ચા કરે. તો કાંઈ નહીં, આવે છે એટલે પાછા રોપ ભરવા જઈએ છીએ આપણે. તો આપણે રોપે પોગી ગયા. જાઓ રોપ છે એ ભરવાનો છે ભાઈ સાહેબ. આપણી ગાડી આવી ગઈ, ઠેરાવી દીધી છે. અમારા ભીમભાઈ બેઠા, આવડો હું સૌ તો ભરી લઈ ધીમે ધીમે. માલિક આવે છે રોપના, પછી કંઈક ભરવાનું ચાલુ કરીએ. અડધો ભરણો છે રોપ આપણે ભરીએ છીએ અમે. આવો કંઈક તડીકો છે. તો આપણી ચા આવી ગઈ છે, સરસ મજાની ચા પીને જ છે. ચા ભાઈ ચા તું કોપીઓ.
હવે જીતભાઈ ઠાઠું લાગશે કે આપણી જાય?
તો ચા પી નાખી સરસ મજાની, પછી પાછા મળીએ છીએ. ને અડધી ભરાણી છે ગાડી આપણી.
શેપાઈ જાય તો કઈ કામ નહીં આવે. હવે આ કેમ ઘણું બે કલાક આવી ગયો.
અડધી ગાડી ભરાઈ ગઈ છે, તો
ગાડીને કઈ
અડધી ભરી નાખી છે. ભાઈ બનાવેલો છે અમારા ભાઈનો ભાઈ બન.
બાપા દીકરો છે, મેં કીધું
તો ભરી નાખીએ હવે. ત્યાં ચડી જવાનું રોડે.
તો આપણી ગાડી તો એટલી ભરાઈ ગઈ છે રોપની. ને અમારા કાળુદા અહીંયા છે. આ અમારા કાળુદા છે ભાઈ, કુંઢડા ગામ કે કુંઢેલી ગામના છે. હા ભાઈ, કુંડેલી ગામના છે. પણ એક ઈ જ બે ત્રણ ગામ એક હરખા છે બાજુ બાજુમાં, તો ભૂલાઈ જાય. તો આપણે રોપ ભરી લીધો છે અને આ ગાડી આંકે છે ડ્રાઈવર. તો ધીમે ધીમે ગેદવી હવે, પછી કાંટો કરાવવાનો છું. તો વિડીયો બના રહીજો. આપણી ગાડી કાંટો થઈ રહી છે. આપણી ગાડી તો નીકળે છે આ કાંટા ઉપરલી ચમચમાટી. હા, તો આવી ગઈ, નીકળી છે ઘર બાજુ ધીમે ધીમે. ટાણ ટાણા ટાણા. તો આપણે ઊભા રહી ગયા છે ખેતલાપામાં સોડા ને એવું પીવા. જોઈ શકો છો તમે ભાઈ ચા. તો ઊભા સોડા બોડા પી લઈએ હવે. ખેતલાપામાં આવી ગયા છે, સોડા બોડા પી લઈએ, પછી પાછા મળીએ છીએ. આપણી ચા ભરાઈ ગઈ સરસ મજાની, ઠપ કરી લઈએ ચા. ખેતલાપાની ચા પીએ એટલે ચા ઘટે નહીં. જોઈ શકો છો, આ શેઠ છે. તો ચા બા પીને પછી પાછા મળીએ છીએ. તો આપણે ચા પીને આવી ગઈ હતા ડાયરેક્ટ ખેતલાપા હોટલમાંથી રોપ ઠલવા. રોપ બોપ ઠલવીને મેં નાઈ નાખી હતા. નાઈન બાઈને આપણે ફ્રેશ થઈ ઓકે આ ગયા હી ખાને પે. ખાનામાં ખાવામાં છે સેવ ટમેટાનું શાક, રોટલી, મરચાં અને દૂધ, એટલી વસ્તુ છે. તો ખાઈને બાઈને પાછા મળીએ છીએ. ઠીક છે, તો ખાઈ લઈએ. હાલો બધા જમવા, વાળું કરવા, એટલે કે વાળું કરવા. તો વાળુમાં એટલું વસ્તુ હતું, તો વાળું બાળું કરી લઈએ. તો આપણે વાળું બાળું કરીને આવ્યા છે અત્યારે અને થાકી ગયા છે અને વાગી રહ્યા છે, કેટલા વાગી ગયા? 10 વાગી ગયા છે અત્યારે. કેમ કે સુવાનો ટાઈમ થઈ ગયો છે, આખો દી રોપ ભરેલા થાકી ગયા હોય. તો તમને આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. એક તમારો ભાઈ, નાનો ભાઈ સમજીને સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈને કહેતા નહીં, સબસ્ક્રાઈબ કરતા જજો. તો બધાને જય માતાજી, જય સાવનમાં. ને અમારા વિડીયો આવા તમને જોવા મળતા હોય. તમે કોમેન્ટ કરતા જાઓ, લાઈક કરતા જાઓ ને હા, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા જાઓ તો આપણે સારા સારા સ્થળના વિડીયો બનાવીશું, પણ તમે સપોર્ટ કરો તો. આજનો વિડીયો તમને જો આશા રાખું ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણે ફરી નવા વિડીયો મળીશું. ચાલો, તમને ટાટા, બાય બાય.